નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આજની રાતથી આવતા સમગ્ર 70 વર્ષ સુધી ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા આ 6 રાશિના લોકો પર વરસી રહી છે. મિત્રો, ભગવાન હનુમાનજી હવે માત્ર 12 રાશિઓમાંથી આ વિશેષ 6 રાશિના લોકો પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેના કારણે આ રાશિના લોકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિનો વરસાદ થવાનો છે. ભગવાન હનુમાનજી આ 6 ભાગ્યશાળી રાશિના લોકોના દુઃખ, તકલીફો અને તમામ મુશ્કેલીઓ દૂર કરી દેશે, જેના પરિણામે તેમના જીવનમાં મોટો ફેરફાર આવશે. મિત્રો, હવે પ્રશ્ન ઉઠે છે કે આખરે કઈ છે તે 6 ભાગ્યશાળી રાશિઓ કે જેમને ભગવાન હનુમાનજીની અનંત કૃપા પ્રાપ્ત થવાની છે અને જેમની જોડી ધન અને સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે 6 ભાગ્યશાળી રાશિના લોકો વિશે સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તેથી મિત્રો, આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ચોક્કસ સાંભળો અને કોઈ પણ પરિસ્થિતિમાં તેને ચૂકી ન જાઓ, કારણ કે મિત્રો, આ જાણકારી આ 6 રાશિના લોકો માટે અત્યંત મહત્વની છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ ભગવાન હનુમાનજીના સાચા ભક્તો છે તેઓ આ વિડીયોને પ્યારે લાઈક જરૂર કરે અને નીચે કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાનજી અવશ્ય લખી દો. સાથે જ મિત્રો, જો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લો, જેથી મિત્રો તમને આવી જ જાણકારી અને મહત્વપૂર્ણ માહિતી સમય તરે મળતી રહેશે. હવે મિત્રો, વાત કરીએ તે ભાગ્યશાળી રાશિના લોકોની કે જેમને ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે. મિત્રો, આ 6 રાશિના લોકો પર હનુમાનજી અત્યંત પ્રસન્ન થઈ ચૂક્યા છે અને આગળના 70 વર્ષ સુધી તેમના જીવનમાં કશી જ વસ્તુની કમી નહીં રહેશે.
મિત્રો, હનુમાનજીની અનંત કૃપાના કારણે આ 6 રાશિના લોકોના જીવનમાં સુખ, શાંતિ અને ધન સમૃદ્ધિનું આગમન થશે. તેમના દુઃખો, પીડા અને મુશ્કેલીઓ સમાપ્ત થશે અને જીવનમાં ખુશીઓનો નવો પ્રારંભ થશે. ભગવાનના આશીર્વાદથી આ રાશિના લોકોને અપાર આર્થિક લાભ, મોટી સફળતાઓ અને જીવનમાં અનેક પ્રકારના લાભ પ્રાપ્ત થશે. મિત્રો, આ ભગવાન હનુમાનજીનો વિશેષ આશીર્વાદ છે જે આ 6 રાશિના લોકોનું જીવન સંપૂર્ણ બદલાઈ જવા જઈ રહ્યું છે. આ રાશિના લોકો ધન, વૈભવ અને સમૃદ્ધિથી પરિપૂર્ણ થઈ જશે. તો ચાલો મિત્રો, હવે જાણીએ કે કઈ છે તે 6 ભાગ્યશાળી રાશિઓ કે જેમને ભગવાન હનુમાનજીની કૃપા પ્રાપ્ત થવાની છે. મિત્રો, સૌથી પહેલા જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે ભગવાન હનુમાનજીની કૃપાથી આવનારા સમય ખૂબ જ શાનદાર રહેવાનો છે. તેમને માન સન્માન મળશે અને સમાજમાં મિત્રો તમારી બળતી પ્રશંસા થશે. સાથે જ મિત્રો, તમારા જીવનમાં નવા અવસરોની શરૂઆત થશે જે તમારું જીવન વધુ સારું બનાવી દેશે. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી મિત્રો તમારે આર્થિક લાભ થવાના સંકેત સ્પષ્ટ છે. પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ પ્રગતિના યોગ બનશે. જેઓ નોકરી કરતા હોય છે તેઓને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિનો લાભ મળશે. કુંભ રાશિના લોકો માટે આ સમય આર્થિક ઉન્નતિનો પણ છે. મિત્રો, તમારા માટે ધન પ્રાપ્તિના નવા રસ્તા ખુલશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જેઓ સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેમને જલ્દી જ આ સુખ પ્રાપ્ત થશે.
ઘરમાં આનંદ અને હરખનો માહોલ સર્જાશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી કુંભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ અને લાભદાયક સાબિત થશે મિત્રો. હવે મિત્રો, જે આગળની જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકો માટે હનુમાનજીના વિશેષ આશીર્વાદ ખૂબ જ શુભ સમાચાર લઈને આવ્યા છે. મિત્રો, તમને ખૂબ જ ટૂંક સમયમાં કોઈ સારા સમાચાર મળશે. તમે જે મહેનત કરી છે તેનું ફળ મિત્રો તમને જરૂરથી મળશે અને તમારી આર્થિક સ્થિતિ પહેલાંથી વધુ સારી થશે. મિત્રો, તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે અને મિત્રો સાથેના સંબંધોમાં પણ મીઠાશ આવશે. મિત્રો, હનુમાનજીની કૃપાથી વૃષભ રાશિના લોકોને ધન લાભ અને મોટી સફળતાઓ મળશે. મિત્રો, તમે પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મેળવશો અને મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમારા તમામ કામ સરળતાથી પૂરા થશે. ધન સાથે જોડાયેલી બધી સમસ્યાઓ દૂર થશે અને મિત્રો, તમારું જીવન સફળતાના નવા અધ્યાય પર પહોંચશે. મિત્રો, વૃષભ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ સાબિત થશે. તમે દિવસે બમણી અને રાત્રે મિત્રો ચાર ગણી પ્રગતિ કરશો. હનુમાનજીના આશીર્વાદથી અને મિત્રો તમારી મહેનતથી તમે જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શ લો અને તમારા સફળતાનો ધ્વજ લહેરાવશો. આ કહેવું મિત્રો ખોટું નહીં હોય કે હનુમાનજીના વિશેષ આશીર્વાદથી આ સમય મિત્રો તમારો ખૂબ જ ફળદાયક સાબિત થનાર છે. મિત્રો, હવે જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે ભગવાન હનુમાનજીનું વિશેષ આશીર્વાદ મળી રહ્યું છે. મિત્રો, આવનારો સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થવાનો છે.
હા મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી તમારું માન સન્માન અને પ્રતિષ્ઠામાં મોટી વૃદ્ધિ થશે. સમાજમાં મિત્રો તમારી પ્રશંસા થશે અને લોકો તમારું વખાણ કરશે. તમને સફળતાના અનેક નવા અવસરો મળશે, જેના દ્વારા તમે મિત્રો જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શી શકશો. અને મિત્રો, તમારા અટકેલા કામો હવે પૂર્ણ થવા લાગશે અને જે પણ કાર્ય તમે મિત્રો શરૂ કરશો તેમાં તમને સફળતા જરૂર મળશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મિત્રો તમારા આવકના સ્ત્રોતો વધશે અને તમને ધન લાભના અનેક અવસરો મળશે. મિત્રો, તમારું પારિવારિક જીવન સુખમય રહેશે અને ઘરમાં ખુશહાલીની હવામાન રહેશે. જો મિત્રો તમે નવું ઘર કે વાહન લેવાની યોજના બનાવી રહ્યા હોવ તો મિત્રો તે સફળ થશે. વેપારમાં વૃદ્ધિના યોગ છે અને સમાજમાં પણ સફળતાના નવા સંકેત મળી રહ્યા છે. મેષ રાશિના લોકો, ભગવાન હનુમાનજીની કૃપા દ્રષ્ટિ તમારા પર સતત રહેશે. આ સમય મિત્રો તમારા માટે અત્યંત ફળદાયક છે. તેથી મિત્રો આ સમયનો સદુપયોગ કરો અને તેને વ્યર્થ ન જવા દો. મિત્રો, હવે જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો ધન રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો ધન રાશિના લોકો માટે હનુમાનજીની કૃપાથી એક શાનદાર સમયની શરૂઆત થવા જઈ રહી છે. મિત્રો, આ સમય તમારા માન સન્માનમાં વધારો કરશે અને સમાજમાં મિત્રો તમારી પ્રશંસા થશે. સાથે જ મિત્રો તમારા જીવનમાં નવા અવસરો આવશે જે તમારું જીવન સકારાત્મક દિશામાં લઈ જશે. મિત્રો, હનુમાનજીનો આશીર્વાદ તમારા પર છે, જેના કારણે મિત્રો તમને અપાર ધન લાભ મળશે અને મિત્રો તમારા પરિવારમાં આનંદ અને ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ ઉન્નતિ થશે.
ધન રાશિના લોકો માટે દરેક દિશાથી ફાયદો મળશે. જો મિત્રો તમે નોકરી કરતા છો તો તમારા માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિનો યોગ છે. ધન પ્રાપ્તિના અનેક નવા અવસરો મિત્રો તમને મળશે, જેનાથી મિત્રો તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારું જીવન બદલાઈ જશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને સંતાન સુખની ઈચ્છા રાખતા લોકોને પણ સારા સમાચાર મળશે. મિત્રો, હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં અસીમ આનંદ આવશે. મિત્રો, આ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવની કૃપાથી સમય હવે મિત્રો તમારા પક્ષમાં છે. મિત્રો, હવે જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે. મિત્રો, ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી તમને જીવનમાં સન્માન અને પ્રતિષ્ઠા મળશે. સમાજમાં મિત્રો તમારો વખાણ થશે અને લોકો તમારી પ્રશંસા કરશે. સાથે જ મિત્રો તમારા જીવનમાં નવા અવસરો પણ આવશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમને આર્થિક લાભ થવાની પણ શક્યતા છે. પરિવારમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ ઉન્નતિના યોગ બનશે. મિત્રો, સિંહ રાશિના લોકો, નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વૃદ્ધિના પૂરતા સંકેત છે. મિત્રો, આ ઉપરાંત તમને ધન પ્રાપ્તિના નવા અવસરો મળશે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જીવનમાં નવી ખુશીઓ આવશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને પણ જલ્દી જ આ સુખ પ્રાપ્ત થશે, જેનાથી પરિવારમાં આનંદભર્યું વાતાવરણ રહેશે. કહી શકાય કે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણ મિત્રો તમારા પક્ષમાં છે.
મિત્રો, હવે જે આગળની જે છઠ્ઠા નંબરની જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે મીન રાશિના લોકો માટે હનુમાનજીના વિશેષ આશીર્વાદથી મિત્રો તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવા જઈ રહી છે. હનુમાનજીના મિત્રો, હનુમાનજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને તમારે માટે એક મોટી ખુશખબર આવી રહી છે જે તમારું જીવન સંપૂર્ણ રીતે બદલી નાખશે. મિત્રો, તમે જે મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવા જઈ રહ્યું છે. મિત્રો, તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમના વેપારમાં ઝડપી પ્રગતિ થશે અને તેમને દરેક દિશાથી ફાયદો થશે. મીન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો થશે. નવા નોકરી શોધી રહેલા લોકોને મનપસંદ નોકરી મળશે. જ્યાં સુધી અટકેલા પૈસાની વાત છે તો તે પણ મિત્રો વહેલું પાછું તમને મળશે. વેપારમાં જે વિઘ્નો આવી રહ્યા હતા તે દૂર થશે અને મિત્રો તમે જીવનમાં નવી ખુશીઓનો અનુભવ કરશો મિત્રો. અને મિત્રો, હનુમાનજીના વિશેષ આશીર્વાદથી મીન રાશિના લોકો માટે આ સમય લાભદાયક છે, એટલે આ અવસરનો મિત્રો પૂરો લાભ લ્યો અને સમયને વેડફી નાખો નહીં. તો મિત્રો, આ 6 હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમનો આવતા 70 વર્ષ સુધી ભાગ્ય હનુમાનજી ચમકાવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.